ગાંધીનગરના મોટી શિહોલી ગામે શ્રી સહજાનંદ સ્કૂલ ઓફ એચીવરમાં ડિબેટ કોમ્પિટિશન યોજાઈ 2024-25, જેમાં ધોરણ 5થી 10 સુધીના બાળકો આ કોમ્પિટિશનમાં ભાગ લીધેલો, જેમાં અલગ અલગ વિષય ઉપર સોશિયલ મીડિયાનો સદુપયોગ અને દુરુપયોગ કોમ્પિટિશન અને જંક ફૂડ ખાવાના ફાયદા અને ગેરફાયદાની ડિબેટ કરી ધોરણ 10ના બાળકોએ ખૂબ જ સુંદર રીતે રજૂઆત કરેલી, જેમાં સ્કૂલના ટીચરોએ ખૂબ જ સહકાર આપ્યો અને ભવિષ્યમાં બાળકો આગળ વધીને તેમની સ્કિલનો ઉપયોગ કરી શકે તેવી આશા વ્યક્ત કરી હતી. અહેવાલ કિરણ પટેલ, ગાંધીનગર.
ચૌધરી પૂર્વ નીતિન કુમાર છે. હું 8 A1 ધોરણમાં અભ્યાસ કરું છું. માનનીય સુપરવાઇઝર શ્રી કાજલ મેમ તથા મારા શિક્ષકગણ અને મારા વહાલા મિત્ર, આજે હું મારું મંતવ્ય શિક્ષણનું માધ્યમ ગુજરાતી તેના વિશે કહેવા માંગુ છું. મને આ મંચ ઉપર બોલવા માટે તમે બધાનો કોટી કોટી આભાર.
ભાષા એ આખા ફિલ્ડમાં ચાલતી ભાષા છે, જેથી તેને આંતરરાષ્ટ્રીય ભાષા તરીકે પણ ઓળખવામાં આવે છે.
સાચી વાત છે, પરંતુ મારું એવું કહેવું છે કે પોતાના દેશમાં રહીને પોતાના ગુજરાતી માધ્યમમાં ભણો, પણ પોતાના દેશમાં પોતાના કલા કૌશલ્ય અને ગુણોથી પોતાના દેશને એટલું મજબૂત બનાવો કે બીજા દેશમાં આપનું સ્વયં કોઈ બાળક વિદેશમાં જવાની વાત ન કરી શકે.
એ વાત પણ સાચી, પણ અંગ્રેજી ભાષા એટલી જ જરૂરી છે જેટલી ગુજરાતી ભાષા, કારણ કે જો જે વ્યક્તિ બહાર જવા ઈચ્છતા હોય તેના માટે અંગ્રેજી ભાષા ખૂબ જ ઉપયોગી ભાષા છે.
ભાષા મારી ગુજરાતી તેથી આંખ મારી રાતી, ભાષા મારી ગુજરાતી તેથી આંખ મારી રાતી, એ તો મારી આજ્ઞા એથી વાત મારી થતી, એ તો મારી આજ્ઞા એથી વાત મારી થતી. પરંતુ કોઈ વ્યક્તિને બહાર જવા માટે તેની જરૂર નથી. તે ગુજરાતી માધ્યમમાં ભણી પણ ગુજરાત અને પોતાના દેશનું નામ રોશન કરી શકે છે.
યુપીએસસી, જીપીએસસી જેવી મોટી મોટી પરીક્ષાઓ અને તેના ઇન્ટરવ્યૂ પણ અંગ્રેજી ભાષામાં જ લેવામાં આવે છે.
પરંતુ બ્રાઝિલ, સ્પેન, યુગાન્ડા જેવા દેશોમાં પણ પોતાના દેશમાં રહીને પોતાની ભાષામાં ભણે છે અને પોતાના બાળકને શિક્ષણ આપે છે. તેથી ગુજરાતના બાળકોને પણ પોતાના દેશમાં, પોતાના રાજ્યમાં રહીને ગુજરાતી ભાષામાં જ કરવું
ખાવું જોઈએ કે નહીં ખાવું જોઈએ તેના વિશે બોલવાની છું.
ગુડ મોર્નિંગ એવરીવન. મારું નામ પટેલ જય કિરણભાઈ છે. આજે જંક ફૂડ ખાવું ના જોઈએ તેના ગેરફાયદા હું બોલવાનો છું. જંક ફૂડ ન ખાવું જોઈએ. જો ખાઈએ તો તેના લીધે આપણા શરીરમાં ખૂબ જ તકલીફો જોવા મળે છે.
જંક ફૂડ જલ્દીથી પીરસાય છે અને બધાને યોગ્ય હોય છે.
જંક ફૂડ જલ્દીથી પીરસાય છે એ સાચી વાત છે, પણ જે જગ્યાએ બને છે તેનું તમે સ્વચ્છતા અને તેલ ચકાસો છો?
જંક ફૂડ ખાવું જોઈએ. તે ખોરાકની ઉત્સુકતા અને આતુરતાને સંતોષે છે.
જંક ફૂડ ઘણા લોકો ખાય છે, પણ તેને ના ખાવું જોઈએ, કારણ કે તેનાથી ઓછામાં ઓછા 13 પ્રકારના કેન્સર જોવા મળે છે.
બાળકને જંક ફૂડ ઘરના ખાવાના કરતા વધુ યોગ્ય રહે છે.
તેમનામાં તેમની સમજ નથી, તેના કારણે તે લોકો જંક ફૂડનું સેવન કરે છે.
બાળકની માત્ર એક ભૂલ અને ગેરસમજણને કારણે તમે એમ ન કહી શકો કે જંક ફૂડ ખરાબ છે.
એ જ રીતે નાના બાળકો જંક ફૂડ ખાવાથી અત્યારના સમાચારમાં નાના નાની ઉંમરે હૃદયરોગના હુમલા પણ જોવા મળે છે.
જો જંક ફૂડ સારી ક્વોલિટીનું હોય તો આપણને તેના કોઈ ગેરફાયદા થતા નથી.
તો તમે ફાયદા બોલો છો તો તમે ખાતા જ હશો ને જંક ફૂડ?
હા, તમને આ બધા ગેરફાયદા ખબર છે તો તમે જંક ફૂડનું સેવન નથી કરતા?
ના, નથી કરતા અમે.
અહીં બેઠેલા દરેક વ્યક્તિમાંથી કોઈ પણ એવું વ્યક્તિ નહીં હોય કે જે જંક ફૂડથી અપરિચિત હશે.
ઘણા હશે કે જેમને ગેરફાયદા ખબર હશે તેથી તે સેવન નથી કરતા.
એવું ના હોય, બધા જ વ્યક્તિને ગેરફાયદા ખબર હોવા છતાં તે મહદઅંશે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે તેનું સેવન તો કરતા જ હશે.
હા, એ સાચી વાત છે, પરંતુ જંક ફૂડ ખાવાથી એવા ઘણા બધા લોકો હશે આમાંથી કે જે સેવન કરતા નથી.
જંક ફૂડનું સેવન તમે નથી કરતા?
ના, અમે નથી કરતા.
એવું તો તમે ના જ કહી શકો કે તમે જંક ફૂડનું કોઈ દિવસ સેવન નથી કર્યું.
કોઈ દિવસ નહીં, પણ રેગ્યુલરલી તો અમે નથી જ કરતા.
રેગ્યુલર નહીં, પણ તમે ઇરેગ્યુલર તો સેવન કર્યું જ હશે ને?
જે જગ્યાએ ના મળે તે જગ્યાએ થોડું તો ખાવું જ પડે ને.
તો તમને આ બધું જંક ફૂડના ગેરફાયદા ખબર છે તો તમે શા માટે આનું સેવન કરો છો?
ખબર છે, પણ જો ના મળે તો માનવ જીવનને આપણે ચાલુ રાખવા મળે તો ખાવું જ પડે ને.
એ જ રીતે જો કોઈ પણ વિકલ્પ ન હોય તો લોકો જંક ફૂડને ખાવાનું પસંદ કરે છે.
તે જ જંક ફૂડ ખાવાથી વધારે જંક ફૂડમાં રહેલી ચરબીના કારણે આપણું વજન પણ વધારો જોવા મળે છે.
જંક ફૂડ ખોરાકની તૃષ્ણાને ઘટાડે છે.
જંક ફૂડ ખાવાથી કિડનીના રોગનું પણ કારણ બને છે.
જંક ફૂડ ખાવાથી જંક ફૂડ દરેક જગ્યાએ ઉપલબ્ધ અને સસ્તું હોય છે.
જંક ફૂડ ખાવાથી ડિમેન્શિયા નામનો રોગ પણ જોવા મળે છે.
જર્ની દરમિયાન આપણે જંક ફૂડને ગમે તે પકડીને લઈ જઈ શકીએ છીએ, ઇઝીલી પકડી શકીએ છીએ.
જર્ની હોય તો આપણે ટ્રાવેલ વાળાના સાથે જ ઘરનું કેટરેસ પણ લઈ જઈ શકીએ છીએ ને.
પણ લોકોને ઘરના ખાવાના કરતા અત્યારે જંક ફૂડનો ચસ્કો વધારે ગમતો હોય છે.
તે જ રીતે જંક ફૂડ ખાવાથી લોકોને વ્યસન પણ જોવા મળે છે.
જંક ફૂડનું કોઈ વ્યસન હોતું નથી,
વ્યસન હોય છે, તેનાથી લોકો જંક ફૂડનું વધારે સેવન કરે છે.
પરંતુ લોકોને આ અત્યારની જનરેશનને જંક ફૂડ વગર કશું ભાવતું જ નથી.
એના કારણે કે જ્યારે માતા ગર્ભ ધારણ કરે છે તે સમયે જો વધુ જંક ફૂડનું સેવન કરે તો તેના બાળક ઉપર ખૂબ હાનિકારક અસર જોવા મળે છે.
પરંતુ જ્યારે માતા પિતા ઘરે ના હોય તો બાળકનો પહેલો વિકલ્પ જંક ફૂડ જ હોય છે.
એવું નથી હોતું, કેમ કે માતા પિતા જમવાનું બનાવીને પણ જઈ શકે છે ને.
પરંતુ બાળકને તે ભાવતું જ નથી ને.
કેમ નથી ભાવતું? તે બાળકને માતા પિતાએ સમજાવવું જોઈએ કે આ બધું બહારનું ના ખાવું જોઈએ.
પરંતુ એ તો બાળક ઉપર નિર્ભર છે ને કે તેને શું ખાવું જોઈએ.
આ તે બાળક ઉપર નિર્ભર છે, પરંતુ માતા પિતા એને સારી સમજણ આપી હોય તો એ બાળક પણ ખાઈ લે છે.
એ તો માતા પિતા પર આધાર રાખે છે કે તે તેમના બાળકને શું ખાવું જોઈએ અને શું ના ખાવું જોઈએ તેના વિશે સમજ આપે.
પણ બાળકને પણ સમજ તો હોવી જોઈએ ને કે આ મારા માટે સારું છે ને આ ખરાબ છે.
પણ બાળકને ખબર નથી, તેથી તો તે જંક ફૂડનું સેવન કરી રહ્યા છે.
બાળકને ખબર નથી તેથી જ કરે છે, કારણ કે માતા પિતાએ તેમને સમજ આપી નથી.
જંક ફૂડનું સેવન કરવું એ કોઈ ગુનો કે અપરાધ નથી અને તેના કોઈ બહુ ગેરફાયદા નથી.
આપણે થોડા દિવસ પહેલા જ સમાચારમાં જોયું હતું કે માઝાની બોટલમાં મળેલું દેડકું, વેફરના પેકેટમાં નખ, એ બધું જોવા મળ્યું છે, જે આપણા શરીરમાં જાય તો આપણને ખૂબ જ રોગો જોવા મળે છે.
પરંતુ પરંતુ તે બધા જંક ફૂડમાં જોવા મળતું નથી, તે તો જંક ફૂડની ક્વોલિટી પર આધાર રાખે છે.
જ્યાં મીઠું ખાઈએ તો તેનાથી બીપી અને ગળ્યા ખાવાથી ડાયાબિટીસના પણ રોગો જોવા મળે છે, જેનાથી લોકોને મૃત્યુ પણ થાય છે.